ઈશ્વર જ્યારે લેવા ધારે ના ત્યારે લઈ લે સાહેબ, એ લઈ લે. ઈશ્વર ધારે તો જ આપણે કરી શકીએ. ઈશ્વરના ઈચ્છા વગર આપણે ક્યારેય દાન આ આપે છે ને એ બધા ભાગ્યશાળી છે. ઈશ્વરના લાડીલા હોય ને એને ઈચ્છા થાય વાલા દાન આપવાની. કૈલાસ ગુરુકુલમમાં શિવરાત્રિને દિવસે પૂજાપાઠ વિશેષ થતા હોય છે. આપને આમંત્રણ આપું છું કાયમ માટે. પૂનમના ઉપર આપણે ત્યાં ખીરનો પ્રસાદ થાય છે, ખીર બને છે તપેલું ભરીને પૂનમ ઉપર. આપ પધારશો. આપ સૌને કૈલાસ ગુરુકુલમ સંસ્થાન વતી હું આપ સૌને જાહેર આમંત્રણ આપું છું આમંત્રણ આપું છું. ડાકોર પાસે બોરડી અને અલીણાની વચ્ચે હજી નાનકડો આશ્રમ છે. હવે ધીમે ધીમે વિશાળ પાયે બનશે, કારણ કે નરેન્દ્રભાઈ ચંદુલાલ પારેખ પરિવાર એની હારે જોડાઈ ગયા છે અને એમણે કીધું છે એક વીઘો જમીન આગળની જે છે એ હું મારા તરફ દાનમાં આપું છું. તો જમીન નિમિત્તે એકાવન લાખ રૂપિયાનું દાન કરી અને આપણા આશ્રમનો વિસ્તાર કરે છે તેઓ. એલિયા સાહેબ, બહુ ખુશીની વાત છે આપણા માટે. હર હર તાલી પાડી વધાવી. વાહ ભાઈ વાહ, એલિયા સાહેબ બહુ અચ્છા. એકાવન લાખ રૂપિયાની પ્રત્યક્ષ જમીન. અને આજે હું એમને વિનંતી કરું, આજે કન્યાદાન છે. કન્યાદાનમાં સુવર્ણદાન, ગૌદાન અને ભૂમિદાન. એ પણ ભૂમિદાન પ્રત્યક્ષ. હમણાં જ્યારે ભગવાનના ફેરા ફરાય ત્યારે એમના હાથે એવું ભૂમિદાનનું ભગવાન શિવની સાક્ષીએ, સૂર્યની સાક્ષીએ અને આ બધાની સાક્ષીએ એમના હાથે જે મહાન કામ થઈ રહ્યું. અને હા, આ બધું જ પરિણામ છે એમના દીકરા અને વહુ એ જે અત્રે બેઠા છે, એમના ધર્મપત્ની બેઠા છે. અને સાહેબ, આ બધું સારું મળવું ને એ બહુ પુણ્યશાળી કર્યા હોય ને તો આ બધું સારું મળે સાહેબ. આખા પરિવાર માટે મને ગર્વ છે. બેટા, આપ પણ ધન્યવાદ છો. ભલે એમ કહેવાય નાનું પણ આગનો તણખો હોય ને એવા આપને ભક્તિ એવી છે કે તમે પણ એમને સાથ સહકાર આપો છો. રાત દિવસ મમ્મી પપ્પાની સેવાની અંદર કાયમ રહેજો બેટા. હર હર બોલો ભલે બીજું બધું કોઈ કામ કરતા નહીં. માતૃદેવો ભવ પિતૃદેવો ભવ એ સૂત્ર બેટા ક્યારે ન ચૂકતા એવી મારી ઈચ્છા છે આપના માટે. વિશેષ અત્યારે થોડી વારની અંદર ભગવાનના વિવાહ અહીંયા આપણે કરવાના છે. ભગવાન ભગવતીનો બીજો જન્મ થશે. આવો મા ભગવતીને નવધા ભક્તિનો ઉપદેશ આપ્યો ત્યારે વિઘ્ન દયું. બહુ ભક્તિ કરીએ ને એટલે મુશ્કેલી તો આવે.
કંઈ પણ જો મન મજબૂત હોય તો વાંધો ના આવે, તો બેડો પાર થઈ જાય. ઈશ્વર જેને ચાહે, ઈશ્વરે તમારી ચોઈસ કરી હોય, ઈશ્વરે તમારી ચોઈસ કરેલી હોય એટલે જ તમે અહીંયા આવ્યા છો. તમે કથામાં આવ્યા છો એનું કારણ જાહેરાત નથી. તમે કથામાં આવ્યા છો એનું કારણ કોઈ આપેલું આમંત્રણ નથી. એ તો છે જ, આમંત્રણ તો કોઈ આપ્યું હશે, જાહેરાત સાંભળી હશે, પણ તમે કથામાં આવ્યા છો એનું કારણ છે તમે ગયા જન્મથી શિવની હારે જોડાયેલા છો. ગયા જન્મમાં તમે શિવ ભક્ત હતા, ગયા જન્મમાં તમે સત્સંગી હતા, એના કારણે તમે આજે સત્સંગમાં બેઠા છો. તમે સામાન્ય નથી, તમે સામાન્ય નથી મારા ભાઈ. ભવાનીએ કીધું, બોલે હું ધન્ય થઈ, તમારા મુખની વાણી સાંભળી અને હું ધન્ય થઈ ગઈ છું, મારું જીવન ધન્ય બની ગયું. તમારે લગ્ન થયા ત્યારે હું એમ કહેતી હતી કે હું ધન્ય થઈ, પણ સાચી ધન્યતા તો હવે પામી. એવું પણ કીધું, સાચી ધન્યતા તો સત્સંગ મળ્યો. પતિ પત્ની મળવા એ એક વાત છે, પણ પતિ પત્ની સારા હોવા ને એ તો ભગવાનની કૃપા હોય તો જ થાય સાહેબ. પૈસા હોવા ભગવાનની કૃપા છે, પણ પૈસા સારા માર્ગે વપરાવા એ ભગવાનની વિશેષ કૃપા હોય ને તો જ થાય.